મારું નામ ઠાકોર મહેશભાઈ દિનેશજી, ગામ બલોધન. મેં શુક્રવારે ભાગ્યોદય બીજમાંથી ખાતર લેવા ગયો હતો, ત્યારે તેમણે બે થેલી ખાતર આપ્યું અને દસ કિલો ગંધરપ આપ્યું. એમ કરી અને એક હજારને નેવું રૂપિયા થયા. પાંચસો ચાળીસ રૂપિયા ખાતરના થયા અને પાંચસો ને પચાસ રૂપિયા ગંધરપના લીધા. અને પછી થોડો ટાઈમ થયો, હું રિક્ષા લેવા ગયો ત્યાં ખાતર નાખવા, એટલે મારે મેસેજ આવ્યો કે તમારા આધાર કાર્ડ ઉપર પાંચ થેલી ખાતર લેવામાં આવેલ છે, જ્યારે બે થેલી જ મેં ખાતર લીધું હતું. અને પછી અમે તેમને જઈને પૂછ્યું કે કેમ આમ કર્યું, તો કે અમારી ભૂલ થઈ ગઈ. તો કીધું ભૂલ થઈ ગઈ હોય તો તમે અમે ખાતર લેવા આવ્યા હતા, તમે પાંચ થેલીની હારે પચીસ કિલો ગધરપ કીધું હતું, પણ અત્યારે આમાં તો પચીસ કિલો ગધરપ નથી. તો કે પછી એ કાંઈ બોલ્યા નહીં અને અમને બે થેલી આપ્યું ખાતર, પાંચ થેલી આપ્યું નથી. અને મેસેજ હાલમાં મારી પાસે એ પાંચ થેલીનો છે અને દસ કિલો ગધરપ આપ્યું હતું, જે બે જેનું બિલ મારી પાસે બે થેલીનું છે. ઠાકોર મહેશભાઈ દિનેશજી, ગામ બલોધન.